શ્રી બાલકૃષ્ણ લાલ કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ચંદ્ર ગોપાલ લાલ પ્યારે. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. આજનું દોટ છે શ્રી વનરાવનને સંગે શ્રી વિઠ્ઠલનાથજી. રાવણને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે, હે વન રાવણને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. હે આરાસ વિલાસમાં કીધો પરમ પાર જો, રાસ વિલાસમાં એ કીધો પરમ પાર જો. વન રાવણને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. આજીને કાઠડે કદંબ કે રાજાડવા રે, હે જમુનાજીને કાઠડે કદંબ કે રાજાડવા રે. અરે ઝૂમી રહ્યા છે, ઝરમર વરસે ફૂલ જો, ઝૂમી રહ્યા છે વાલા, ઝરમર વરસે એ ફૂલ જો. વન રાવણને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. અરે રાસ વિલાસમાં એ કીધો પરમ એ પાર જો, રાસ વિલાસમાં એ કીધો પરમ પાર જો. વન રાવણને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. જી માં કમળ ખીલા કાયયતિ ગણા, હે જમુનાજી માં કમળ ખીલા છે કાય યતિ ગણા. હે કમળ ખીલે ને ભમર કરે ગુંજાર જો, કમળ ખીલે ને વળી ભમર કરે ગુંજાર જો. વન રાવણ ને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. હે જમુનાજીને કાઠડે હંસ મોર બેઠા તારે, હે જમુનાજીને કાઠડે હંસ મોર બેઠા તારે. એવા બેઠા બેઠા ભજે પ્રભુજીનું ધ્યાન રે, બેઠા બેઠા ધરે પ્રભુજીના એ ધ્યાન જો. વનરા વનને સંગે વિઠ્ઠલનાથજી રે. હે વન રાવણને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. વિઠ્ઠલનાથના સ્વરૂપની શોભા કાયયતિ ઘણી રે. હે વિઠ્ઠલનાથના સ્વરૂપની શોભા કાયયતિ ઘણી રે. હે દાસના દાસને પ્રભુ આપો વ્રજમાં વાસ જો, દાસના દાસને પ્રભુ આપો રે વ્રજમાં વાસ જો. વન રાવણ ને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. અરે રાસ વિલાસમાં વાલે એ કીધો પરમા એ પાર જો. રાસ વિલાસમાં વાલે કીધો પરમા પાર જો. વન રાવણ ને સંગે એ વિઠ્ઠલનાથજી રે. વન રાવણ ને સંગે શ્રી વિઠ્ઠલનાથજી રે. બોલો શ્રી વિઠ્ઠલનાથ પ્યારે કી. શ્રી ગિરિરાજ.